હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમારા બ્લોકમાં, નવા બ્લોકમાં હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. તો આપણે બ્લોકની શરૂઆત અત્યારે કરી દીધી છે. વાગી ગયા, અત્યારે જાય છે અમારે ટકુભાઈ દવાખાને જાય બેઠા છો. એનો આ હું છે કઢાવવા જવાની.
કઢી નાખવાની.
હા, જઈ દવાખાને, હું કઢાવતા આવીને હાલો મળી દવા. તું બાડે છે તો લીરા વાં બાડે. ફાઇનલી મિત્રો, દવાખાને લઈ આવ્યા છે અનિરુદ્ધભાઈને બતાવીને. જો અહીં હુઈ ગયા છે. હું કઢવી નાખી છે. જો અહીંથી હવે કામ છે રેડી ને? હા, તો વાંધો નહીં. હાલો, એને 3 દીધા બદલા હેડો તો આ રેડી થયું છે. હવે હાલ આરામ કરશે એવું છે. ફાઇનલી મિત્રો, ઊભા થઈ ગયા છે. આપણે સવારના સૂતા થતું હોય, અત્યારે વાગી ગયા છે 4, ઊભા થઈ ગયા છે ને હાલો જઈ બહાર આટો મારવા. હું કરે છે બધા મારે બેઠા છે હવે બરાબર દળનું દળે છે. ઘંટી ચાલુ છે. એટલે મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ ને જાય છે આટા મારતા મારતા આયલા જાય છે. જો આ રીંગણી છે, રીંગણી કરેલી થઈ છે. જાય છે ખેતરમાં આટો મારવા. તો હું જોઈ ડુંગળી કેવી છે અને હમણાં કદાચ આટો મારવા આવ્યા નહીં તો મારતા આવી. હાલો મિત્રો, આપણે ડુંગળીમાં પગી ગયા છીએ. જો આ કંઈક ડુંગળી આવી છે. ડુંગળી તો સારી થઈ ગઈ છે, ગાંઠિયા પડી ગઈ છે. આમાં ધોળી લાલ ને બધું મિક્સમાં છે. ડુંગળી તો સારી છે. અમારે કાવ બે જાગી ગયા છે, હવે રમવા મળ્યા અમારે. હવે જો અમારે જાગો ને બહુ લોસા હોય કાં કુવાના ને. આમ જો, આમ જો, અહીં જો, અહીં જો, અહીં જો, અહીં જો. બેન નિરાલી બેન તાળી પાડે તઈ પાડે તો કેમ પાડતી? પાડતે પાડતે આગળ ડિસ્કો કરતી ને કે તો કેમ ડિસ્કો કરતી તું? શરમ લાગે હવે લે. બેન કહું બેન ને બધા એવા છે ધરાબામાં છે. હવે આટા મારી છે ઘડીક ધરાબામાં છે. જો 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 જો, ઈલા હા, એની બેન જો ઈ આટા મારે. જા આટા મારો તું પણ એ કંઈક બાધે ના જોવો ને તું શું બાધે ચીકલા જાય ટેટા મારે. જો ચીકલું છે, બોલે છે. તને દેખાય તો ક્યાં હે? મને કઈ દેખાતું નહીં. હા, દેખાય લે, હકીરો લાગે. તમે આપણે જવાનું છે ગામમાં હવે લેવા. તો માડી લાગી જશે ઓલી છોકરીને હિસકાવ બેનને હિસકાવા. તો આ બેન રમે છે ને કહું બેન હિસકા હુએ છે. હાલો, આપણે જવાનું છે ગામમાં, તો નીકળીએ ગામમાં, કારણ કે હીરા ગામમાં ગયેલા લેવા જવા પડશે અત્યારમાં. તો હાલો, કહું બેન કે હું તને ગીત ગાઈ દો. ગાતો ગાતો.
ગીત ગાઈને માડીને હુરા, પણ કાંઈ હુવાની છે નહીં. હેડી લઈને આવી ગયા હે, જો હેડીને હાથો લઈને આવેલો. હવે
એટલે હાલો આવે.
ક્યાંથી લેવેલા હેડી? ઓય ભાઈબંધ, ક્યાંથી લેવો? જંગલી કારખાને એટલે વી એવા છે અને લઈને જો આ રોટલા કરવા મળી છે અત્યારે. રોટલા,
કારખાને જ લેવા આવ્યા.
હા, રોટલા ઘડવા મળ્યા છે. તો હવે રોટલા ઘડીને આપણે ઉપડી જઈએ કારખાને ટિફિન લઈને. તો હવે આ બ્લોક પાછો કન્ટિન્યુ સવારે થશે. જઈ કારખાને બતાવી, પછી પાછો બ્લોક કન્ટિન્યુ રાખશું, કારણ કે બ્લોક હવે સવારમાં પૂરો. ફાઇનલી મિત્રો, કારખાનેથી જતા હતા ઘરે, તો વચમાં આવી જ બોલતું હતું, સંભળાનું છે, તો જઈ સાંભળી જઈ જોઈએ અવાજ કેવો અવાજ આવે છે. એટલો મિત્રો બોલે છે, હવે થઈ ગયા. હાલો હવે સાંભળવું. હાલો યુટ્યુબ જો ઘરે વહી આવ્યા છે અત્યારમાં કામેથી ને ઊભા થઈ ગયા 10 વાગે. અહીં તો રીંગણા ઉતરવાનું ચાલુ થઈ ગયું છે.
એ તમારે રીંગણા ઉતારવા મળ્યા સીતારામ બધાને.
જો અમારા માડી ત્યાં રીંગણા ઉતરવા મળ્યા. હર્ષિતાબેન, જો તમે રીંગણા ઉતરાલે.
રીંગણા ઉતારી.
તો અત્યારમાં રીંગણા સવારમાં ઉતરવા મળ્યા છે બધા, કારણ કે દેવાના છે 15 કિલો રીંગણા, તે હવે અત્યારમાં ઉતારે છે. હર્ષિતાબેન ને માડી બે ઉતરવા મળ્યા છે. કેટલા ઉતાર્યા? કેટલા રીંગણા ઉતરતા એનાથી વી આવ્યા છે. એમ કે આટો મારવા ખેતરમાં, અને આ છોકરા એમ કે બધા પતંગ સકાવે. છોકરા પતંગ સકાવે તો હા, છોકરો પતંગ સકાવે ભાઈ. શેર પણ પતંગ સકાવા આવી ગયા ઘેલી થેલી. ઓય બેરુ ભૂરી બેન, કે શું નામ હે તારું?
નિરાલી.
નિરાલી બેન. હા, કાંગે વાળા તો બે જણા જો વાળા જો.
નથી વિડીયોમાં આવું.
હા, જો શિવાની બેન કા? હા બેન. એટલે હવે આ બ્લોગને એન્ડ કરીએ. જો અમારા બ્લોગ તમને પસંદ આવતા હોય તો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો ને મળીએ હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, આવજો.